नमस्कार दर्शक मित्रों आप देख रहे हैं जीपीएमसी न्यूज ट्वेंटी फोर लाइव स्पॉन्सर बाय गुरुकृपा मानव सेवा ट्रस्ट सर्व रोग निदान तथा तो सारवार कैंप सर्व रोग निदान केम्प नु आयोजन जनपद तथा जीएसीए फाउंडेशन ट्रस्ट तथा आरोग्य परिवार विभाग पोशीना नूतन मेडिकल कॉलेज एंड रिसर्च सेंटर सहयोग थी સામૂહિક આરોગ્ય કેન્દ્ર નામડિયા ખાતે નિશુલ્ક સર્વરોગ નિદાન અને સારવાર કેમ્પ યોજવામાં આવ્યો આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં પોશીના તાલુકા ખેડવમાં તાલુકા અને રાજસ્થાનના બોર્ડર વિસ્તારના બધા જ જરૂરિયાતવાળા દર્દીઓએ આ સેવા અને સારવાર કેમ્પનો લાભ લીધો આ સર્વરરોગ નિદાન અને સારવાર કેમ્પમાં સ્ત્રી રોગ ફિઝિશિયન હૃદયરોગ ફેફસાના નિષ્ણાંતો આંખના રોગો હાડકાના રોગો ચામડીના રોગો અને અન્ય રોગના કાન નાક ગળાના નિષ્ણાંત ડોક્ટરોની ટીમ દ્વારા વિનામૂલ્યે નિદાન અને સારવાર આપવામાં આવી જરૂરિયાતવાળા દર્દીઓને ઓપરેશન માટે નૂતન મેડિકલ કોલેજ અને જનપદ ટ્રસ્ટ દ્વારા વિસનગર ખાતે વ્યવસ્થા કરી અને ઓપરેશન પણ હોસ્પિટલ દ્વારા નિઃશુલ્ક કરી આપવામાં આવશે આ કાર્યક્રમમાં પ્રાંત અધિકારી શ્રી નિમેશ ટી પટેલ સાહેબ દ્વારા ઉદઘાટન કરવામાં આવ્યું આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન ભાજપ સાબરકાંઠા જિલ્લા મહામંત્રી લોકેશભાઈ સોલંકી વિક્રમભાઈ વાઘેલા આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા આ કાર્યક્રમને સફળ બનાવવા આરએસએસના નિલજીભાઈ ખેર ધર્મ જાગરણ મનુભાઈ વકવાણા દ્વારા સફળ બનાવવામાં ભારે જહેમત કરી આ કેમ્પમાં બ્લોક હેલ્થ ઓફિસર પોશીના બનેસી ગઢવી સાહેબ અને જનકજોશિ રૂમાલભાઈ ઉપસ્થિત રહ્યા આ સમગ્ર કાર્યક્રમ સફળ બનાવવા જનપદ ના હરણેશભાઈ પંડ્યા સાધના બેન ધ્વનિત અને જનપદ ટ્રસ્ટ દ્વારા બહુ સરાહનીય સેવા કાર્ય કરી સેવા ગીડન સુચારુ આયોજન કરી પોશીના તાલુકાના આદિવાસી વિસ્તારના હજારો દર્દીઓને સેવાનો લાભ અપાવ્યો આ કેમ્પમાં આયુષ્યમાન કાર્ડ પણ કાઢી આપવામાં આવ્યા હતા રિપોર્ટર દિનેશભાઈ પી પટેલ ચાર તાલુકા મંત્રી શ્રી જીપીએમસી ની ટ્વેન્ટી ફોર બાય સેવન લાઈવ નમસ્તે કોશીના જે તાલુકો છે પોશીના તાલુકો અંતરિયાળ વિસ્તાર છે એ વિસ્તારની અંદર અહીંયા કોઈ લોકો બીમાર થાય છે એને બહુ દૂર જવું પડતું હોય ગામડામાં ચોમાસું બી હોય છે નદી નાળા બી હોય તો જઈ શકતા નથી તો એટલા માટે અમે એક જનપથ જે જે સંસ્થા છે એ સંસ્થા દ્વારા આખું આયોજન બન્યું તો આખા પોશીના તાલુકાના અને બોર્ડરના ગામડા જેવા રાજસ્થાન સાવલીકોટરાથી પણ આવેલા છે રાજપુર રાજપુર શાળા એક બાજુથી પણ બીમારી લોકો આવેલા છે એમને આ વિસ્તારની અંદર જરૂરત કે એમને જો હરડેર જે ભાઈ છે ડૉક્ટર છે જે ટીમ છે એમની સાથે અમદાવાદથી મહેસાણાથી મોટા મોટા સર્જન ડોક્ટરો પણ આવેલા છે તો અહીંયા દર્દીઓની જરૂર હતી એમની જોડે એક રૂપિયો પણ નીકળતો નથી એમને આજે હજાર હજાર રૂપિયાની જે રાહત મળી ગઈ છે એના મફતમાં બધું એને ચેકઅપ થઈ ગયું છે એમને ગોળીઓ બી મળી પડે છે જેની વધારે જો બીમારી છે મોટી મોટી જે હોસ્પિટલો છે જનપદ દ્વારા જેમને બહાર લઈ જવાના છે એનું આયુષ્યમાન કાર્ડની પણ કાઢવાની વ્યવસ્થા પણ કરી છે એની અંદર અપેક્ષિત બધા જ આખા તાલુકાના નાયબ કલેક્ટર સાહેબ ઈડિયા સાહેબ તેમજ આખા વિસ્તારના નાના મોટા કાર્યકર્તા જનપદ યોજને ધન્યવાદો આપે છે ખૂબ ખૂબ દર્દીઓ દર્દીઓ તરફથી પણ એમને ખૂબ ખૂબ ધન્યવાદ